વિરમગામ શહેરમાં જીવદયા પ્રેમીઓએ ઉત્તરાયણ પર્વના બે દિવસમાં પતંગથી દોરીથી ઘાયલ વીસથી વધુ પક્ષીઓની સારવાર આપીને જીવ બચાવ્યા. કબૂતર, સમડી, ચકલી, જળકુકડી, ટીટોડી પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. પતંગની દોરીથી બે કબૂતરો અને ગંભીર ઈજા પહોંચતા બ્લેક આઈબીસ પક્ષીનું મોત નીપજ્યું હતું. ઉત્તરાયણના તહેવાર દરમિયાન અનેક પક્ષીઓ પતંગ દોરીમાં ફસાઈને ઘાયલ થાય છે અને જો પક્ષીઓને તાત્કાલિક જરૂરી સારવાર આપવામાં ન આવે તો ઘાયલ પક્ષીઓનું મૃત્યુ પણ થઈ શકે છે. વિરમગામ શહેર સહિત પંથકમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગની દોરીથી તેમજ વીજ કરંટથી ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર આપવા માટે છેલ્લા પંદર વર્ષોથી વિરમગામ ગૌરક્ષા દળ અને શ્રી શાંતિનાથ જૈન મિત્ર મંડળ તેમજ સહયોગી સ્નેહ ફાઉન્ડેશન દ્વારા પક્ષી બચાવો જીવદયા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના જીવદયા પ્રેમીઓ દ્વારા ચૌદ અને પંદર જાન્યુઆરી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ઇજાગ્રસ્ત પક્ષીઓ માટે હેલ્પલાઇન નંબર સારવાર કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા. વિરમગામ શહેરમાં પાંજરાપોળ સંસ્થા તેમજ ખોડિયાર મંદિર મુનસર રોડ પર પક્ષી બચાવો જીવદયા અભિયાન અંતર્ગત કેમ્પ યોજવામાં આવ્યા હતા અને પક્ષીઓ માટે સારવાર કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં બે દિવસમાં કુલ વીસથી વધુ ઘાયલ પક્ષીઓની સારવાર આપવામાં આવી હતી. બે દિવસમાં પંદર કબૂતર, એક સમડી, એક ચકલી, એક જળકુકડી, બે ટીટોડી સહિતના પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. પતંગની દોરીથી વધુ ગંભીર ઘાયલ આઈબીસ પક્ષીનું સારવાર મળે તે પહેલાં મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ગંભીર ઇજાગ્રસ્ત કબૂતરના પણ મોત નીપજ્યા હતા. તેમજ ઉપયુક્ત પક્ષીઓની સારવાર આપી પક્ષીઓને વિરમગામ પાંજરાપોળ મૂકવામાં આવ્યા હતા. ઘાયલ પક્ષીઓની સારવાર અપાવવા માટે પશુ ચિકિત્સક ડૉક્ટર હર્ષદભાઈ પ્રજાપતિ, ડૉક્ટર નેહાબેન મોદી, વેટરનરી પશુ દવાખાનું વિરમગામ તેમજ જીવદયા પ્રેમીઓમાં પ્રવીણભાઈ શાહ, હાર્દિકભાઈ ગાંધી, વિપુલ ગાંધી, જેડી રાજપૂત, પિયુષભાઈ ગજ્જર, જનક સાધુ, લાલજી ચાવડા, સતીશભાઈ ઠાકોર, દશરથભાઈ ઠાકોર, સુધીરદાન ગઢવી તેમજ ભાવેશભાઈ સહિત જીવદયા પ્રેમીઓએ જહેમત ઉઠાવી હતી.